દિવંગત સીજી પડાયા સાહેબને વંદન, ભંતેજીને વંદન. કોઈ પંખીના ગળે ચીરો પડે, કોઈ પંખીના ગળે ચીરો પડે, ગળામાંથી લોહીનો ટવકો એમ હેઠો પડે. જિંદગીના રંગમંચ પર પણ એવું છે, રોલ ઘણા ભજવવાના બાકી હોય અને અચાનક પડદો પડે. સીજી પડાયા સાહેબના જીવનની અંદર ઘણા બધા રોલ ભજવવાના બાકી હતા અને જીવનની અંદર અચાનક પડદો પડ્યો. મારા અને તમારા બધાના જીવનની અંદર મને અને તમને મુખ શ્રવણ દ્રગ નયન સબ હી કો એક ઠોર. મારે તમારે આંખું, કાન, નાક સેમ પ્લેસ ઉપર હોય. મુખ શ્રવણ દ્રગ નયન સબ હી કો એક ઠોર, પણ કહબો સુનબો ઓર દેખબો ચતુરન કો કછ ઓર. કેવું, સાંભળવું અને જોવું એ ચતુર માણસની પાસે કંઈક જુદું હોય. એવા એક ચતુર માણસ એટલે કે સીજી પડાયા સાહેબ. મિત્રો, પાંચેક મિનિટ મારે વાત કરવી છે સાહેબના જીવન વિશે. હું એ પરગણામાંથી આવું છું કે જ્યાં સાહેબ અને મારું વતન 5 કિલોમીટરના અંતરમાં મારું ગામ. સાહેબ જે સંસ્થાની અંદર શિક્ષક હતા એ જ સંસ્થાની અંદર હું શિક્ષક છું. શિક્ષક બનવા પાછળ સાહેબની પ્રેરણા ખૂબ છે. આપણો સમાજ ક્યાં હતો એ આપણે જાણીએ છીએ. 1980ના દાયકાની અંદર, 80 પછીથી, 80 પછીની પેઢીના મારા જેવા જેમના બોન છે એવા વિદ્યાર્થીઓ અમે પેલા બીજામાં ભણતા હતા ત્યારે ગુજરાતની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધના સાહિત્યનો પ્રચાર પ્રસાર અને વૈચારિક ક્રાંતિનો ઉદય થયેલો 1980 પછીના સમયગાળાની અંદર. અને એ સમયગાળામાં હું કદાચ પહેલા બીજામાં ભણતો હોઈશ ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ ઉજવવાનું શરૂ કર્યું બરવાળા બાવળ ગામે.
એ વખતે હેમંત ચૌહાણ જેવા નામી કલાકારો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નો પ્રચાર પ્રસાર અને ભીમ સાહિત્ય, બુદ્ધ સાહિત્ય એની વાતો ત્યાં થઈ. આના કારણમાં સીજી પડાયા સાહેબની એક પ્રેરણા હતી. સાયલન્ટલી પડદા પાછળ રહી અને આખા વડિયા કુકાવાવ વિસ્તારની અંદર, અમરેલી જિલ્લાની અંદર, મિત્રો, એક ગર્વ લેવા જેવી વાત છે કે 150થી વધારે કર્મચારી સાહેબના ગામની અંદર છે. પ્રાથમિક શાળાથી શિક્ષણની કારકિર્દી શરૂ કરી, પછી હાઈસ્કૂલના શિક્ષક બન્યા અને ડાયટના પ્રાચાર્ય એટલે ક્લાસ 1ની પોસ્ટ, ડાયટના પ્રાચાર્ય તરીકે અમરેલી જિલ્લાની અંદર વડિયા ડાયટ ચાલતું તો એમાં પ્રાચાર્ય તરીકે કામગીરી કરી. ત્યાર પછી સરકારે વિકલ્પ આપ્યો અને ડાયટમાં રહેવું એ ડાયટમાં રહીએ અને સ્કૂલમાં જવું, એટલે સાહેબે ગોંડલની મોંઘીબા સ્કૂલ પસંદ કરી. ત્યાર પછી કચ્છની અંદર થોડો સમય નોકરી કરી અને છેલ્લે વર્ગ 2ની પોસ્ટ ઉપર ઇન્ચાર્જ શિક્ષણ નિરીક્ષક તરીકે રહી અને અમદાવાદમાંથી સેવાનિવૃત્ત થયા. મિત્રો, આપણે બધા સમાજ માટે બાબા સાહેબની વિચારધારાને વેગ આપવા માટે આપણે બધા કાર્યરત હોઈએ, પણ મિત્રો એટલું બધું સહેલું નથી વાતાવરણ બાંધવું. એ પ્રકારનું વાતાવરણ એ વડિયા કુકાવાવ વિસ્તારની અંદર સાહેબે બાંધ્યું, એટલે સાહેબ અમારા માટે હૃદયસ્થ છે. સાહેબ અમારા માટે એક પ્રેરણા મૂર્તિ છે. એટલે સાહેબે એવું જબરજસ્ત કામ કર્યું કે બાબા સાહેબ આંબેડકરના નામ સુધાથી સમાજ પરિચિત નહોતો. માત્ર મનુવાદી વૈચારિક વિચારધારાથી આપણા ઉપર એનો એક જબરજસ્ત ઓછાયો હતો. એ પડને દૂર કરવું, એ પડને કાઢવું એટલું સહેલું કામ નહોતું. એ પડને કાઢવાનું કામ એક વૈચારિક ક્રાંતિ લાવી અને પડાયા સાહેબે કર્યું છે. એટલે અને મારા જેવા અનેક યુવાનોને પ્રેરણા આપી અને યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થાને પહોંચાડ્યા છે. બરવાળા બાવળની અંદર ઘણા બધા અધિકારીઓ, અલગ અલગ ફિલ્ડની અંદર અલગ અલગ કર્મચારીઓ, નોકરીઓ અને આજુબાજુના આસપાસના ગામડાની અંદર એક આખી મુવમેન્ટ ચલાવી અને દિનેશભાઈ એમના ઉત્તરાધિકારી તરીકે અત્યારે પણ કાર્યરત છે. એટલે આ કારવાને આગળ લઈ જવા માટે સાહેબ શ્રી એક પ્રેરણા મૂર્તિ રહ્યા અને આ તકે સાહેબ છે એને હું વંદન કરું છું. આ પ્રકારનું એક અભૂતપૂર્વ કાર્ય એક શિક્ષણના ક્ષેત્રની અંદર તો ખરું, એટલે મારી સ્કૂલના એ ભૂતપૂર્વ શિક્ષક છે એવું કહેવાને બદલે મારી સ્કૂલના એ અભૂતપૂર્વ શિક્ષક, બરાબર, એ આપણી વચ્ચેથી વિદાય થયા છે. આપણા સમાજને એક બહુ મોટી ખોટ પડી છે. ત્યારે સાહેબને મારા શ્રદ્ધાસુમન વંદન અને ઘણી બધી વાતો સાહેબ વિશે કીધા જેવી છે. આખું એક આંબેડકરી વૈચારિક ક્રાંતિ લાવવા માટે ગુજરાતી દલિત સાહિત્ય અસ્તિત્વમાં આવ્યું અને હરીશ મંગલમ, નીરવ પટેલ, રાઘવજી માધડ, પછી દલપત ચૌહાણ, બી કેસર શિવમ, આવા અનેક સર્જકો કે જેણે દલિતોની વેદનાને વાચા આપી, એ પીડાને વાચા આપી, બરાબર, એવી વિદ્રોહી કવિતાઓ, વિદ્રોહી વાર્તાઓ, વિદ્રોહી નવલકથાઓ એ એમણે વાંચી અને એ વિદ્રોહ છે મનની અંદર ભારો ભાર પડ્યો હતો. એ મનુવાદને સહેજી સહન ન કરી શકતા એવા સંજોગોમાં પણ પોતે પોતાના મન ઉપર, મગજ ઉપર કંટ્રોલ રાખીને માત્ર ને માત્ર આનો એકમાત્ર રસ્તો છે શિક્ષણ અને સંગઠન, એ દિશા તરફ આગળ વધ્યા અને અમને બધાને આગળ લઈ ગયા. આ મહામાનવ ફરી વખત આ ધરતી ઉપર અને પડાયા પરિવારમાં જ પાછા આવે એવી પ્રાર્થના અને દિનેશભાઈ અને પરિવારની ઉપર આ એક આમ તો સમાજ ઉપર એક આઘાતજનક ઘટના બની છે, એમને સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના સાથે મારી વાતને હું વિરામ આપું છું. શ્રદ્ધા સુમન.
નો પરિચય મને આમ તો દર વખતે આપણે બૌદ્ધ વિહારમાં ને બધે ભેગા થતા હોય, પણ બહુ ડિટેલમાં હું એમની સાથે નથી રહ્યો. પણ પરમ દિવસે અમે જ્યારે પૂનમના દિવસે અહીં ભેગા થયા ત્યારે એમનો પરિચય થયો. ત્યારે અમે એક એજ્યુકેશન સેમિનાર રાખેલો હતો, જેમાં બાળકોને કેવી રીતે શિષ્યવૃત્તિ મળે એના વિશેની જાણકારી અમે આપતા હતા. સાહેબ શાંતિથી સાંભળતા હતા, સામે અહીં બેઠા હતા. અને મકવાણા સાહેબે અમને ફોન કર્યો ત્યારે મને આઘાત લાગ્યો કે મેં કીધું હજી તો પરમ દિવસો મારી હારે હતા. સાંજે અમે લગભગ 9-10 વાગ્યા સુધી તો અહીંયા ઊભા રહ્યા. તો સાહેબનો જે પરિચય મને ત્યારે થયો એ ખૂબ આઘાતજનક મને લાગ્યું કે આવા શિક્ષક, અને ત્યારે જ મને ખબર પડી કે સાહેબ પોતે શિક્ષક છે અને હાઈસ્કૂલથી પ્રાથમિકથી લઈને હાઈસ્કૂલ સુધીના અને ક્લાસ 1 ક્લાસ 2 ઓફિસર બન્યા ત્યાં સુધીનો પરિચય મને ત્યારે જ થયો. પણ મને ખૂબ આઘાત લાગ્યો કે આવા સરસ વ્યક્તિ જે આંબેડકરી વિચારધારાને પ્રચાર પ્રસાર કરતા હોય તો આપને ખૂબ એમની ખોટ લાગે છે. તો આ તકે હું એમને ભાવાંજલિ આપું છું.
વિશ્વવંદનીય
तथागत भगवान गौतम बुद्ध, बोधिसत्व परम पूज्य डॉक्टर बाबा साहेब अम्बेडकर, यहाँ पर आज श्रद्धांजलि का कार्यक्रम में उपस्थित सभी उपासक तथा उपासिका, संपूर्ण विश्व में भगवान बुद्ध एक ऐसे महापुरुष होके गए कि जिन्होंने अपना अंतिम समय कब आने वाला है, ये कह के गए। इसके पहले ऐसा किसी ने नहीं बताया और उसके बाद भी कोई बताने वाला नहीं। Pāpassa akaraṇaṃ, kusalassa upasampadā, sacittapariyodapanaṃ, etaṃ buddhāna sāsanaṃ. Dhammaṃ care sucaritaṃ, na taṃ duccharitaṃ care, dhammacārī sukhaṃ seti, asmiṃ loke paraṃ hitā. Na tāvatā dhammadharo yāvatā bahubhāsati, yo ca appami suttvānaṃ dhammaṃ kāyena passati. Sa ve dhammadharo hontu, yo dhammaṃ na pamājjati. Natthi me saraṇaṃ aññaṃ, buddho me saraṇaṃ varaṃ, etena saccavajjena hotu me jayamaṅgalaṃ. Natthi me saraṇaṃ aññaṃ, dhammo me saraṇaṃ varaṃ, etena saccavajjena hotu me jayamaṅgalaṃ. Natthi me saraṇaṃ aññaṃ, saṅgho me saraṇaṃ varaṃ, etena saccavajjena namāmi. Dhammaṃ namāmi. Saṅghaṃ namāmi.